હવે આગળનું એક મિનિટ જેવું ઉતાર દે. અમે જઈ રહ્યા છે વઢવાણા બર્ડ સેન્ચુરી, જ્યાં દેશ વિદેશમાંથી અવનવા પક્ષીઓ આપણા વઢવાણા તળાવ ડભોઈમાં આવેલું છે, ત્યાં દેશ વિદેશમાંથી પક્ષીઓ આવે છે મુલાકાત લેવા માટે. તો અમે બી આજે જઈ રહ્યા છે ત્યાં તળાવની મુલાકાત લેવા માટે, જોવા માટે. રસ્તો જુઓ કેવો છે, એકદમ ઉબડખાબડ રસ્તો છે અને થોડું સિંગલ પટ્ટી જેવું લાગે છે. એટલે આવા રસ્તામાં ગામડાની મજા લેવું હોય તો તમારે એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લેવું રહ્યું. આખો વિડીયો જોજો તો જ તમને મજા આવશે, અડધો વિડીયો સ્કીપ ના કરતા. અને અમારી ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો, પણ આ વખતે ના ભૂલતા, બહુ મજા આવે એવો વિડીયો બનશે. Thank you. Clean ના આવતો હોય તો કાચની બહારથી કર.
આવે છે.
આપણે કદાચ એવું લાગે છે કે વઢવાના તળાવ પર આવી ગયા છે. આ જુઓ તમે, અમે ઉપર ગાડી ચડાવીએ છીએ તળાવની ઉપર. તમે જુઓ આ તળાવ પર અમે પેલા પક્ષી રહ્યા, જો પેલા રહ્યા. કાચ ખોલીને કર. બતક છે પણ હે ને.
હમ.
આવી ગયા છે આ તળાવના કિનારે કિનારે અમે જઈ રહ્યા છીએ. મસ્ત પક્ષીઓ ઉડી રહી રહ્યા છે. તમે જુઓ આ બોડેલીથી કેટલા કિલોમીટર, પચીસ કિલોમીટર હતું કદાચ.
હમ.
બગલો, આ તમને બગલો જોવા મળશે જે આપણો ઇન્ડિયન છે, ભારતીય બગલો. ફોટો બી ક્લિક કરી લેજે.
હમ.
સામે બધા પક્ષીઓ નહીં સ્નાન કરી રહ્યા છે, દેખ બધા નાહી છે. જો
હમ.
ડ્રોન હોતો તો મજા આવતી.
હમ.
પેલા પક્ષીઓ નાહી છે બધા. પેલું ઘર જેવું છે ને ત્યાં સુધી જઈએ.
એ વિડીયોમાં દેખાતો ને આપણે.
હમ ના હોય તો ઝૂમ કરીને બતાવી દે. પક્ષી નીચે ઉતરવું છે.
ના ના.
પોસ્ટ કર દે. તું ઊભો રહેજે, મેં ગાડી જવા દઈશ, પછી વિડીયો ઉતારજે ગાડીમાં જતો.
હમ. શું
મેં ગાડી ચલાવીશ અને તું વિડીયો ઉતારજે.
કરે?
મેં આગળ જવા દઈશ થોડે સુધી દૂર, પછી તું દોડીને આવી જજે ગાડી બાજુ. હા, જો ચકલીનો ફોટો. કઈ બાજુ આવતા હશે તો પક્ષી? કોઈ હોય તો પૂછીએ, કોઈ છે બી નહીં. બધા આગળ બતાડે છે ને, બતાડ ને આગળ.
હમ હમ આવા તો હજુ થોડીક.
તળાવ બહુ મોટું છે પણ, હા,
હમ
પક્ષીઓ ઓછા છે પણ.
હમ
વઢવાણા પક્ષી અભયારણ્ય, એનો ફોટો પાડ લેવાનો, એટલે એનું પેલું થંબનેલ બનાવી દેજે.
હમ
અહીંયા બેહવાનું, અહીંયા બધા બેસે છે ને આવીને.
હમ.
બસ આ જ મેન સેન્ટર હશે, આનાથી આગળ નહીં જવાનું. અહીંથી ગાડી વળાવી દઈશું કેવું?
હા હા.
નહીં જવું ને આગળ બહુ.
બધા બોર્ડ એવું છે, નહીં દેખાતા આગળ.
હમ. નહીં બહુ પક્ષીઓ આવતા.
હમ
આગળ જવું છે કે ચાલશે? હે, નહીં જવું? જવું છે ચાલ, થોડેક સુધી ચાલતા જવું છે, નીચે ઉતરવું છે, આ બાજુ ઉતરાય એવું છે.
હમ હમ. નહીં ઉતરો.
નહીં ઉતરાય. કાળી ડોક ડોક એ પક્ષી આવે છે, જો આવી નામ લખેલું.
હમ.
વઢવાણા તળાવ, સિંચાઈ તળાવ છે વઢવાના. આવું મસ્ત વ્યૂ છે. આ વ્યૂ પોઈન્ટ બનાવેલો છે અહીંયા, એટલે આ વ્યૂ પોઈન્ટ છે. પછી આ થોડું નીચે જઈએ તો ડાયરેક્ટ આ પાણી આવી જાય છે. આ દેખો તમે, સરસ મજાનું ઝૂમ કરીને બતાવું. આ પ્રમાણેના પક્ષીઓ અહીં આવે છે સ્પેશિયલ દેશ વિદેશમાંથી. આ રહ્યું એક નજીક જ પ્રાણી છે. આ જો, આ જો, ઝૂમ કરીને બતાવું તમને. આ આવા પક્ષીઓ, નવા પક્ષીઓ આવે છે. ખૂબ જ સરસ વાતાવરણ છે. અવાજ પણ આવે છે હમણાં થોડો થોડો પક્ષીઓનો. આ બધા પક્ષીઓ છે. હમણાં થોડી ઠંડી ઓછી છે. હમણાં જ આપણે આ જાન્યુઆરીમાં જ આવેલા છે. આજે આ સત્તર તારીખ જાન્યુઆરીની, સત્તર એક બે હજાર છવ્વીસ, આજે શનિવાર થઈ ગયો છે અને શનિવારે જ અમે અહીં આવ્યા છે આ બર્ડ સેન્ચુરી જોવા માટે. જો બર્ડ સેન્ચુરી જોવા આવ્યા છે અમે વઢવાણા. તમે જુઓ, અમારી પાછળ સરસ મજાનું મસ્ત સીન દેખાતું હશે, તમે આ જોઈ શકો છો. જુઓ, છે ને સારું? તો મજા આવશે. પછી આ કોઈ આયા છે તે અહીંયા બોર ખાધા છે, તે બોર.